નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. કામરેજ તાલુકામાં શ્રી સર્વોદય કેળવણી મંડળ કઠોર સંચાલિત કુમાર તથા કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના લાભાર્થે કામરેજ તાલુકા માહ્યાવંશી સુપર લીગ સીઝન એકનું આયોજન કામરેજ તાલુકા માહ્યાવંશી સમાજના યુવકો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં તથા પુરસ્કાર સમારંભ ખોલવડ જીમખાના ખાતે શ્રી નરેન્દ્રભાઈ ઓરણાવાલાના પ્રમુખ સ્થાને યોજવામાં આવી હતી. ટુર્નામેન્ટમાં કુલ બાર ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલમાં ગબ્બર શિવ ઇલેવન કઠોદરા વિજેતા બની હતી અને જોધલ વિરાટ ટાઈગર આંબોલી રનર્સઅપ થઈ હતી. ટુર્નામેન્ટમાં સમાજના દાતાશ્રીઓ દ્વારા દાનની જાહેરાત કરવામાં આવી હતી, જે એકત્રિત કરવામાં આવેલ દાનનું ભંડોળ શ્રી સર્વોદય કેળવણી મંડળ કઠોર સંચાલિત કન્યા છાત્રાલય અને કુમાર છાત્રાલયના બાળકોના અભ્યાસ માટે ફાળવવામાં આવ્યું હતું, જેને ઉપસ્થિત સમાજના તમામ વડીલો અને આગેવાનોએ બિરદાવ્યું હતું. દિનેશ પરમાર, Jansakshi News, કામરેજ.